નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો આજે આપણે ભણવા જઈ રહ્યા છે ધોરણ 8 વિષય ગણિત ચેપ્ટર નંબર 6 ઘન અને ઘનમૂળનું સ્વાધ્યાય 6.1 નું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. પસંદ આવે તો એક લાઇક પણ કરવાની છે. તો મિત્રો, આ છે થંબનેલ. ત્યારબાદ સ્વાધ્યાય 6.1, નીચેનામાંથી કઈ સંખ્યા પૂર્ણ ઘન નથી? હવે આ સંખ્યા આપણે આપેલી છે 216 સંખ્યા પૂર્ણ ઘન છે કે નહીં એ આપણે ચકાસવાની છે. એના માટે સૌ પ્રથમ આપણે શું કરવું પડશે? આનું વિભાજન કરવું પડશે. તો આપણે ભાગ પાડવાનો પ્રયત્ન કરીએ. તો અહીંયા આપણે ભાગ પાડીશું 216. 216 ને આપણે બે વડે ભાગીશું, બરાબર છે? તો સૌ પ્રથમ 216 ને આપણે બે વડે ભાગવાનો પ્રયત્ન કરીએ કે 216 ભાગ્યા બે. આ રીતે મિત્રો તમારે ભાગ એક જ શીખવાડું છું, બાકી હું ડાયરેક્ટ લખીશ. 2 એકા 2, 2 માંથી 2 જાય 0, ઉતરે 1, 2 અંક ઉતરે એટલે મિત્રો 6, 2 અઠ્ઠા 16, એટલે મિત્રો થશે 108, 108. હવે આપણે ડાયરેક્ટ લખી દઈશું મિત્રો 2 પંચા 10, 2 ચોક 8. ત્યારબાદ 2 દુ 4, 1, 2 સીતા 14, 27 દુ 54. હવે આપણે ધ્યાન રાખીશું કે એકી સંખ્યા આવે છે, એકી સંખ્યા બે વડે ના ભગાય એટલે મિત્રો 3 વડે ભાગવા પડશે. 9 તરી 27, 9 તરી 27, 3 તરી 9, 3 એકા 3. તો હવે આ આપણું જે આપણે વિભાજન થઈ ગયું છે. હવે આ સંખ્યા આપણે લખી દેવાની છે 216 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 3 ગુણ્યા 3 ગુણ્યા 3. લખી દઈશું 3 ગુણ્યા 3 ગુણ્યા 3. આ 216 એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 એટલે 2 નો ઘન, 3 ગુણ્યા 3 ગુણ્યા 3 એટલે 3 નો ઘન. મિત્રો અહીં જોઈ શકો છો કે 3 3 ની જોડ બને છે, જોડ બને છે, 3 3 ની જોડ બને છે, માટે 216 એ પૂર્ણ ઘન છે. જો મિત્રો 3 3 ની જોડ ન બને તો પૂર્ણ ઘન નથી. ચલો નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીશું.
તમે જોઈ શકો છો કે 128 એ પૂર્ણ ઘન સંખ્યા છે કે નહીં એ આપણે જરા જણાવવાની છે. તેના પર આ રીતે વિભાજન કરીશું. 128, 128 બેકી સંખ્યા એટલે બે વડે ભાગવાનો પ્રયત્ન કરીશું. એટલે કે 2 છંગ 12 અને 2 ચોક 8, એટલે કે 64 દુના 128. 2 તરી 6 અને 2 દુ 4, એટલે કે 32 દુના 64, 16 દુ 32, 8 દુ 16, 2 ચોક 8, 2 એકા 2 દુ 2 ચોક 8 કરશું મિત્રો, 2 ચોક 8, 2 દુ 4 અને 2 એકા 2. હવે આપણે જોડ સરખાઈશું. 128, 128 એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 બધા લખવાના. 1 2 3 4 5 6 7 વખત છે. 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 4 5 6 અને 7. હવે આપણે જોડ લખીશું. 3 3 ની જોડ થાય છે, એટલે કે હા કે 2 નો ઘન. તો ફરીવાર 2 નો ઘન. એક મિત્રો તમે જોઈ શકો છો 2 નો જોડ થતી નથી. તો લખી શકાય કે 3 3 ની જોડ થતી નથી, જોડ થતી નથી. તમે જોઈ શકો છો કે 2 ની જોડ પૂરી થતી નથી. માટે 128 એ પૂર્ણ ઘન નથી, પૂર્ણ ઘન નથી. બરાબર છે મિત્રો? તો થોડા આગળ વધીશું. 1000, 1000 ના આપણે ભાગ પાડીશું કે 1000 તમારે ભાગાકાર કરતા તમને આવડે જ છે ઓલરેડી. એટલે કે 500 દુના 1000 હું ડાયરેક્ટ લખી દઉં છું. 250 ગુણ્યા 2 કરીશું એટલે 500 થશે. 125 દુ 250. હવે મિત્રો પાછળ અંક 5 છે, માટે 2 વડે ભાગ નહીં ચાલે. 3ની વિભાજનની ચાવી આપણે ચેક કરી લેશું. 5 ની 2 7, 7 ને 1 8, 8 એ 3ના ઘડિયામાં નથી આવતો, માટે સીધા આપણે 5 વડે ભાગાકાર કરવાનો છે. બધી જ સંખ્યાઓ અહીંયા કેવી લેવાની છે? અવિભાજ્ય લેવાની છે. 25 પંચા 125, 25 પંચા 125, પાયો પાયો 25 અને 1 પંચો 5. હવે આપણે લખી શકીએ 1000 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ને 5 ગુણ્યા 5 ગુણ્યા 5. 2 ગુણ્યા 2 એટલે 2 નો ઘન, 5 ગુણ્યા 5 ગુણ્યા 5 એટલે 5 નો ઘન.
અહીંયા લખી શકાય, બરાબર છે, કે 3 3 ની જોડ થાય છે, 3 3 ની જોડ મળે છે, જોડ બને છે, માટે પૂર્ણ ઘન છે. માટે 1000 એ પૂર્ણ ઘન છે, પૂર્ણ ઘન છે. ત્યારબાદ થોડા આગળ વધીશું. 100 વિશે છે મિત્રો, તમે જોઈ શકો છો કે 100, તો 100 રાખી દેશો અહીંયા. 100 વિશે તમને બધું ફાવતું જ હશે મિત્રો ઓલરેડી, કે 50 દુ 100, 50 દુ 100, 25 દુના 50 થશે, પાછળ 5 છે એટલે આપણે ટ્રાય મારીશું, પાયું પાયું 25, 1 પંચું 5. તમે જોઈ શકો છો કે 100ના આપણે ભાગ લખી શકાય, 100 એમને એમ લખી શકાય, 2 ગુણ્યા 2, 5 ગુણ્યા 5. આપણે મિત્રો શું કરવાનું? 3 3 ની જોડ બનાવવાની છે, 2 2 ની જોડ બને છે, આ તો વર્ગ કહી શકાય. આપણે શું કરવાનું છે? 3 3 ની જોડ લખવાનું, 2 અને 5 ની 3 3 ની જોડ બનતી નથી, 3 3 ની જોડ બનતી નથી, જોડ બનતી નથી, માટે લખી શકાય કે 100 એ પૂર્ણ ઘન નથી. બરાબર છે. નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીશું. હેવી રકમ આવી ગઈ છે મિત્રો, હેવી, એકદમ હેવી, તમારો સમય લઈ લેવી રકમ છે. 46,656, બરાબર છે. તો આ સંખ્યાને આપણે 2 વડે ભાગવાનો પ્રયત્ન કરવાનો છે, બેકી સંખ્યા છે એટલે, બરાબર. તારે 2 દુ 4, 2 તરી 6, 2 તરી 6, 2 દુ 4, 1 વધે 2 અઠ્ઠા 16. આ રીતે તમારે મિત્રો ભાગ પાડવાના છે. ફરી 2 વડે 2 એકા 2, 2 એકા 2, 1 વધે એટલે 2 છંગ 12, 1 વધે 2 છંગ 12 અને 2 ચોક 8. ફરી 2 વડે 2 પંચા 10, 1 વધે ઉપરથી 6 ઉતાર્યા, 2 અઠ્ઠા 16, 2 તરી 6 અને 2 દુ 4. ચલો 2 વડે 2 દુ 4, 1 વધે 2 નવ્વા 18, 2 એકા 2, 1 વધે 2 છંગ 12. બરાબર છે? તમારે મિત્રો ભાગાકાર કરતો જવાનો સરળતા માટે. 2 એકા 2, 2 ચોક 8, 1 વધશે એટલે કે 2 પંચા 10, 1 વધશે એટલે ઉપરથી 6 ઉતરશે એટલે 2 અઠ્ઠા 16. ચલો મિત્રો 2 વડે ફરી વાર હજી 2 સિત્તા 14, 5 ઉતાર્યા એટલે મિત્રો 2 દુ 4, 1 વધશે 2 નવ્વા 18, 729. મિત્રો હવે એકી સંખ્યા આવી ગઈ. હવે 2 વડે ભાગ ચાલવાનો નથી. 729 3 વડે ભાગ 3 ટ્રાય મારીશું તો 7 2 9, 9 9 18, 8 ને 1 9, 3 વડે ભાગ ચાલે છે તો 3 વડે ભાગ 3 દુ 6, 1 વધ્યો, ઉપરથી ઉતાર્યા 2, 3 સિત્તા 21, 1 વધે, ઉપરથી ઉતાર્યા 9. ચલો આપણે અહીંયા ટ્રાય મારીશું. 729 ભાગ્ય 3, 3 દુ 6, 1 વધે, 2 ઉતાર, 3 ચોક 12, ઉપરથી 9, 3 તરી 9, 243 વધે. કેટલા વધશે? 243. 4 ને 3 7, આ 7 ને 2 9, પાછા 3 વડે ચાલે છે. 3 સિત્તેર 21, 3 અઠ્ઠા 24, 3 8, 3 એકા 3. ચલો 3 વડે 3 દુ 6, 3 તરી 9 તો વધી જાય છે, 3 દુ 6, 2 વધ્યા, 3 સિત્તા 21, 9 તરી 27, 3 તરી 9, 1 તરી 3. ચલો આટલું લોંગ ભાગાકાર થાય છે, તમારો સમય લઈ લેશે મિત્રો, થોડી સ્પીડ રાખવી પડશે. તો ચલો આપણે થોડી પેનનો કલર ચેન્જ કરી દઈશું, તમને થોડી મજા આવે. 46,656. ચલો આપણે જોડ લખી દઈએ. 1 2 3 4 5 6, 6 બગડા કરવાના છે. 1 2 3 4 5 અને 6. 1 2 3 4 5 અને 6 પાછા તગડા અહીંયા લખી દઉં, બરાબર. 1 2 3 4 5 અને 6. ચલો 46,656 જોડ બની ગઈ. ચલો બેનો ઘન, જોડ બની ગઈ બેનો ઘન, જોડ બની ગઈ ત્રણનો ઘન. તો જોડ બને છે ને મિત્રો? દેખો ત્રણનો ઘન. અહીંયા લખી શકાય કે ત્રણ ત્રણની જોડ બને છે, જોડ બને છે, માટે 46,656 એ પૂર્ણ ઘન છે, પૂર્ણ ઘન છે. તો મિત્રો આ છે આપણો એક્ઝામ્પલ નંબર 1, બરાબર છે? તો મિત્રો આપણે એક્ઝામ્પલ 1 સુધી રાખીશું. નેક્સ્ટ વિડીયોમાં એક્ઝામ્પલ નંબર 2 લેવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? પસંદ આવ્યો હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય, ચેનલ હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ અચૂક સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો તમને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.